વિશ્વભરમાં એશિયાઈ સિંહો માટેનું નિવાસસ્થાન એવા જૂનાગઢના ગીર સાસણમાં સિંહ દર્શન માટે આવતીકાલ 16 જૂનથી 15 ઓક્ટોબર સુધી 4 મહિનાનું વેકેશન દર વર્ષ દરમિયાન જાહેર કરવામાં આવે છે. ત્યારે આજે સિંહ દર્શનનો અંતિમ દિવસ હોવાથી પ્રવાસીઓ બહોળી સંખ્યામાં ગીર સાસણ ખાતે ઉમટ્યા હતા. ગીર જંગલમાં સિંહોના દર્શન કરી પ્રવાસીઓ રોમાંચિત થવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ આજે છેલ્લો દિવસ હોવાથી પ્રવાસીઓ પર મન ભરીને સિંહ દર્શન કરવા બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા.
પાર્કનો છેલ્લો દિવસ છે, બહુ જ આનંદ થઈ રહ્યો છે. અમે લોકો સફારી કરવા નીકળ્યા અને 6 સિંહ જોયા અત્યાર સુધી અને બીજા પણ ઘણા બધા પ્રાણીઓ જોયા છે. અડધી સફારી પૂરી થઈ છે અને અડધી હજી બાકી છે, તો અમે બધા આનંદ કરી રહ્યા છે. છેલ્લો દિવસ છે, અમે બહુ લકી છે કે અમને જોવા મળ્યા સિંહ આજે.
એટલે નેચરલી પહેલી વાર જોયા.
હમ.
ઝૂમાં તો ઘણી વાર જોયા છે, પણ નેચરલ જોવું એ એકદમ અલગ વસ્તુ છે.
કેવો એક્સપિરિયન્સ રહ્યો છે, શું કહેશો?
એટલે પહેલી વાર આવ્યા છે અમે લોકો, પહેલી વાર જોયા અમે સિંહોને.